વિધાનસભા ગૃહ બહાર આજે કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો છે. કોંગ્રેસના ધારાસભ્યોએ વિરોધ કર્યો. ગુજરાતને નશાથી બચાવોના નારા સાથે વિરોધ કરવામાં આવ્યો. ગુજરાતને ઉડતું ગુજરાત બનતા રોકોના નારા સાથે વિરોધ થયો. સસ્તો દારૂ અને મોંઘું તેલના નારા સાથે કોંગ્રેસે વિરોધ કર્યો. ગુજરાતમાં કેફી દ્રવ્યો ખુલ્લેઆમ વેચાય છે. ગૃહ રાજ્યમંત્રી શબ્દોથી રમત રમે છે. ગામે ગામ દેશી દારૂની ભઠ્ઠીઓ ધમધમે છે. બેરોજગાર યુવાનો નિરાશામાં ડ્રગ્સના રવાડે ચડ્યા હોવાની વાત કોંગ્રેસે કહી છે. તો વિધાનસભા ગૃહ બહાર કોંગ્રેસ ધારાસભ્યોએ વિરોધ કર્યો છે. ગુજરાતને નશાથી બચાવવોના નારા સાથે વિરોધ કરવામાં આવ્યો.
બે હજાર એકવીસ બાવીસ એમ કરીને બે વર્ષની અંદર ગુજરાતમાં એક કરોડ ને છાસઠ લાખ વિદેશી દારૂની બોટલો પકડાઈ છે. એ જ રીતે ગુજરાતમાં ત્રેવીસ લાખ લીટર દેશી દારૂ પકડાયો છે, બાર લાખ બોટલો બિયરની પકડાઈ છે ને લગભગ ચાર હજાર પચાસ કરોડ રૂપિયાનો ડ્રગ્સ પકડાયું છે. સરકાર આ રોકવા માટે નિષ્ફળ રહી છે. સરકારમાં બેઠેલા લોકોની હપ્તાખોરીને કારણે આ દૂષણ દિવસે દિવસે વધી રહ્યું છે. ગુજરાતની યુવા પેઢી બરબાદ થઈ રહી છે અને ઉડતા ગુજરાત બનવા તરફ આ સરકારની નીતિ અને નિયતને કારણે ગુજરાત આગળ વધી રહ્યું છે. આપણા બધા માટે ચિંતાનો વિષય છે.